કાયદો કહે છે કે કોઈ પણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી જ્યારે મોટી માત્રામાં દારૂ ઝડપાય છે ત્યારે ત્યાંના કોન્સ્ટેબલ, જમાદાર અથવા તો પીએસઆઈ સુધી સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. કોઈ જગ્યાએ દંડ પણ થતો હોય છે, કોઈ જગ્યાએ ડીઓ પણ થતો હોય છે. આવું અનેક વખત આપણે જ્યારે વધુ માત્રામાં દારૂ ઝડપાય છે ત્યારે જોવા મળતું હોય છે અને આ કાર્યવાહી થતી હોય છે. ત્યારે રાધનપુર વિસ્તારમાંથી રાધનપુર પોલીસ ઊંઘતી રહી છે અને પાટણ એલસીબીએ રેડ કરી અને આ રેડ દરમિયાન 21 લાખનો દારૂ ઝડપ્યો છે, ચાર વાહનો ઝડપ્યા છે અને આ તમામ સામે કાર્યવાહી કરી છે, જેની આજે વાત કરવી છે. ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણે અનેક વખત ગુજરાતનું કોઈ પણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મોટી માત્રામાં જ્યારે દારૂ પકડાય છે ત્યારે કાં તો તે વિસ્તારનો હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવે છે અથવા તો તેનો ડીઓ કરવામાં આવે છે, અથવા વધુ મોટી માત્રામાં હોય તો પીએસઆઈ સુધી તેનો રેલો આવતો હોય છે અને આમ કાયદામાં જોગવાઈ મુજબ કાર્યવાહી થતી હોય છે. રાધનપુર વિસ્તારમાં રાધનપુર પોલીસ ઊંઘતી રહી અને પાટણ એલસીબી ગઈકાલે રાત્રિ સમય દરમિયાન ત્રાટકે છે અને આ ત્રાટક્યા બાદ દારૂનો મોટા પ્રમાણમાં લાખોનો દારૂ ઝડપાયો છે. એલસીબીને બાતમી મળે છે કે રાધનપુર તાલુકાના ચલવાડા ગામે દારૂનું કટિંગ થવાનું છે. પાટણ એલસીબી ત્યાંથી નીકળે છે, બે પંચો રાધનપુરથી લે છે અને ચલવાડા મુકામે જવા નીકળે છે ત્યારે ચલવાડા સીમમાં એક આઈસર પડેલું છે, બે સ્કોર્પિયો છે, એક ઇકો છે અને એક ડાલુ પણ છે. આઈસરમાં દારૂ ભરેલું છે, કટિંગ થઈ રહ્યું છે. પોલીસ આ નજારો જોઈને ચોંકી જાય છે અને અચાનક રેડ કરે છે. રેડ દરમિયાન આઈસર પર ઝડપે છે, બે સ્કોર્પિયો ઝડપે છે, એક ડાલુ ઝડપે છે અને એક ઇકો ગાડી ઝડપે છે. આ તમામ વાહનો ઝડપે છે અને દારૂ પણ ઝડપે છે. 21 લાખથી વધુની કિંમતનો અહીંયા દારૂ ઝડપાય છે ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. જ્યારે આ વાહનો પકડે છે અને ત્યારબાદ તેના નંબરો ચેક કરવામાં આવે છે ત્યારે ઇકો ગાડીનો જે રજિસ્ટ્રેશન નંબર છે એ કંઈક અલગ જોવા મળે છે. એટલે વિવિધ કલમો મુજબ તેની સામે પણ એ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે. આજે દારૂ ઝડપ્યો છે, જેમાં વાત કરવામાં આવે તો ભારતીય બનાવટનો વિદેશી દારૂ હતો, જેમાં દારૂ અને બિયરની બોટલો હતી. આ બોટલોની લગભગ અંદાજિત કિંમત 21,65,248 થાય છે, એટલે કે કુલ નંગ હતા 9658. જે વિવિધ વાહનો ઝડપ્યા છે તે વાહનોની કિંમત થાય છે 32 લાખ. આમ કુલ કિંમત 53,65,248નો મુદ્દામાલ સાથે પાટણ એલસીબી આ રેડ દરમિયાન આ વાહનો ઝડપ્યા છે. પાટણ એલસીબીએ આ રેડ કરતા 21 લાખનો દારૂનો મુદ્દામાલ માત્ર ઝડપ્યો છે ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. આમ તો ગુજરાતના કોઈ પણ પોલીસ હદ વિસ્તારમાં એ હદ વિસ્તારની પોલીસ સિવાય અન્ય એલસીબી અથવા એસઓજી અથવા વિજિલન્સ દ્વારા જ્યારે રેડ કરવામાં આવે છે અને સ્થાનિક પોલીસને દર્શાવવામાં આવતું નથી, ત્યારે ત્યાંના એ જવાબદાર કર્મચારીની જવાબદારી નક્કી કરી અને તેની સામે દારૂની માત્રા મુજબ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે રાધનપુર પોલીસ સામે પણ કાર્યવાહી થશે, કારણ કે એફઆઈઆરમાં એલસીબીએ રાધનપુર પોલીસને બતાવી નથી. માત્ર ને માત્ર એલસીબીએ રેડ કરી હોય અને તેમને બાતમી મળી હોય તેવી એફઆઈઆર જોવા મળી રહી છે. ત્યારે રાધનપુર પોલીસના કેટલાક પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી થશે. જોઈએ હવે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે એ આવનાર સમય બતાવશે, પરંતુ હાલ તો રાધનપુર પોલીસ ઊંઘતી રહી છે અને એલસીબીએ રેડ કરતા આ લાખોનો મુદ્દામાલ ઝડપ્યો છે. ત્યારે ગુજરાતમાં માત્ર ને માત્ર કાગળ ઉપર જ દારૂની બંધી છે. અનેક વખત જિગ્નેશ મેવાણીએ આ નિવેદનો આપ્યા છે. અનેક વખત એ કોંગ્રેસના નેતાઓ, એ આમ આદમી પાર્ટીના નેતાઓ આ દારૂબંધી વિશે વાત કરતા હોય છે અને દારૂ બંધ કરવા માટે રજૂઆતો અને નિવેદનો આપતા હોય છે. ત્યારે આ તમામ નિવેદનો વચ્ચે હવે રાધનપુરમાં મોટી માત્રામાં દારૂ ઝડપાયો છે. આમ તો થોડા સમય અગાઉ સાતલપુર તાલુકાના પીપરાડા ચેકપોસ્ટ ઉપરથી પણ લાખોનો દારૂ ઝડપાયો હતો અને હવે રાધનપુરમાં આ લાખોનો દારૂ ઝડપાયો છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.